છોટાઉદેપુર પોલીસ હેડક્વાર્ટર ખાતે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સાતમા નોરતે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઉપસ્થિત રહ્યા હતા અને મા અંબેની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. સમગ્ર રાજ્યમાં નવલી નવરાત્રિનો પર્વ અપાર શ્રદ્ધા, ઉમંગ, ઉત્સાહ સાથે ઉજવાઈ રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર ખાતે આવેલ પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ જિલ્લા પોલીસ દ્વારા નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં પોલીસ કર્મચારીઓ, પરિવારો માતાજીના ગરબા રમી માતાજીની આરાધના કરી રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ હેડક્વાર્ટર્સ ખાતે પહોંચી ગયા હતા અને મા અંબાજીની આરતી ઉતારીને તેઓએ ધન્યતા અનુભવી ગરબાનો આનંદ લીધો હતો.
અંબે માં મોજમાં બોલે રે. સરકારી.